બાબા સાહેબે મહાન વ્યક્તિની વ્યાખ્યા કરી. મયુર વાઢેર મારા મિત્રએ રાજકોટની અંદર અમે એક સ્ટેજમાં ભેગા હતા અને એની આ વાત મૂકી હતી, જે આપની વચ્ચે મૂકું છું કે મહાન વ્યક્તિ કેને કહેવું? એટલે સાંભળજો, એટલે શું કોઈની પાસે વધુ સંપત્તિ છે એટલે એ મહાન છે? તો બાબા સાહેબ કે ના, એને મહાન ના કહેવાય. શું સૌથી વધુ ભણેલો છે, વધુ ડિગ્રી એની પાસે છે એટલે એને મહાન કહેવાય? તો કે ના, એને મહાન ન કહેવાય. શું લોકો બધા ઓળખે છે, એની પ્રશસ્તિ મોટી છે એટલે એને મહાન કહેવો? તો કે ના, એને મહાન ન કહેવાય. શું પદ અને હોદ્દામાં ઊંચી ગરિમા ધરાવે છે એને મહાન કહેવો? તો કે ના, એને મહાન ન કહેવાય. તો કે બાબા સાહેબ, મહાન કહેવાય કેને, કેને મહાન કહેવો? અને ત્યારે બાબા સાહેબે જે જવાબ આપ્યો ને એ બહુ મહત્વનો જવાબ છે. બાબા સાહેબે કીધું કે ભલે તું કરોડપતિ હો, ડિગ્રીવાન હો, કળાથી ભરપૂર હો, પદ અને પ્રતિષ્ઠાથી તું મહાન હો, આ તમામે તમામ આવડતનો ઉપયોગ જે સમાજ રાષ્ટ્રના વિકાસમાં કરે ને ઈ મહાન છે, ઈ મહાન છે, ઈ મહાન છે. બાકી કરોડપતિ હોય તો તારા ઘરનો, જો ઈ કરોડમાંથી સમાજને રાષ્ટ્ર કઈ ફાયદો ન થતો હોય તો ઈ કરોડપતિ તારા ઘરનો ભાઈ. જો સમાજ રાષ્ટ્રમાં એનું યોગદાન હોય એ જ મહાન થઈ શકે. અને એ મહાનતાની વ્યાખ્યા બાબા સાહેબે આ એના પોતાના જીવતરમાં કરી બતાવી છે, કરી બતાવી છે.